ઘણા સમયથી આજ ખાધું છે. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો કાલ તમને બધાને ખબર છે કે અમે ધૂળ ઝાડા કર્યા હતા, તો આજ પાછો શર્ટ બર્ટ પહેરીને બેન તો તૈયાર થઈ ગયા, મારે તૈયાર થવાનું બાકી છે. ને આજ આપણે શું કામ કરવાનું છે?
ધોળ કરવાનો છે.
ધોળ કરવાનું છે કે સુનો? ધોળ નહીં.
સોનો, હા સોનો.
હા, તો આ છે ને અમારે ધોળ ધોળ થવાનું. તો છે ને આજે અમારે સુનો કરવાનો છે. આપણો હથિયાર શું છે? હાલો દેખાડો. અમારો હથિયાર છે આ પપ. તો આ પપ થી છે ને આપણે સુનો કરવાનો છે, કા બેન? કેમ કે આમાં બધો સુનો નાખશું ને પપ થી. બાબા બાબા અમાર પતુભાઈ જો, પતુભાઈ જય દાદા. એ ભાઈ લે લે લે, ઈ જો ધમવા માંડ્યો. પતુ જય દાદા, લાઈક કરજો. હા, આ શું કરવાનું છે? પપ નું કામ કરવાનું છે.
એટલો પાણી કાઢવાની ને
એ આ પાણી નીકળે છે, આ પાણી નીકળે. લે એ બાબા પાણી કાઢવામાં. તો આ છે ને અમારા પપ થી એમ કહેવાય કે સૂનો અમારે કરવાનો છે ઓહરીમાં.
તો દવા વાળું હોય ભાઈ.
એટલે અમે છે ને આજ ગોળા ને બધું બહાર કાઢી લીધું. જો આ બે ગોળા છે ને પાણીના એ અહીં મૂકી દીધા છે, કેમ કે સૂનો ને બધું કરવાનું હોય ને એટલે બધું ખાલી તો કરવું જ પડે. એટલે ઓહરી હાવ સાફ કરી નાખી, જો આવી રીતે ચોખ્ખી કરી નાખી. એટલે હવે અહીંયા સૂનો થઈ જાહે, એટલે મસ્ત મજાનું એમ કહેવાય કે સોલાટ અમારું ઘર થઈ જાહે. કેમ બેન, સાચી વાત ને? તો હવે સૂનો એમ કહેવાય કે ઘોળવાનું કામકાજ હાલે છે. હવે આમાં સોનો લીધો, સંદીપ લેતા આવ્યા હતા કા? તો સંદીપ છે ને સોનો લેતા આવ્યા હતા. તો આમાં કેટલી ઠેલી છે? સાકુ જરૂર પડશે ને? હવે જો પતુભાઈ જોઈ. પૂજાબેન સાકુ અંબાવો પૂજાબેન.
ના ખાટલે નહીં બેહવાનું.
હા, ખાટલે નથી બેહવાનું, સાચી વાત છે. પૂજાબેન જય માતાજી.
જય માતાજીને રામ રામ બધાને.
હા, એ તો ભાઈ હુઈ ગયા ને.
હા,
હા, હવે આપણે શું કરવાનું છે આજ?
ધુવળ સુનો
તો સૂનો ધોળ તો આપણે કેમ કે પેલા કરતા, હવે એવું ધોળ ન કરવાનો હોય, સૂનો કરવાનો હોય અમારે. કેમ કે એમ કે પ્લાસ્ટર તો કરેલું છે, એટલે એના માથે સૂનો કરવાનો છે. એટલે સોનાનું પેકેટ લાવેલા છે જરૂર. તો આવું સોનાનું પેકેટ લાવેલા છે ને આ છે પંચ. કેમ કે હાથે કરવું હોય તો આપણે આ પંચ એટલે, અને શું કહેવાય પૂજાબેન?
દાજો.
દાજ્જો. આ દાજ્જાથી પણ કરી શકીએ ને પપથી કરી શકીએ. અમારે પપથી કરવાનું છે કા, એટલે હરખું થઈ જાય.
હમ.
તો આમાં છે ને સોનાની ઠેલી છે એ પાણીમાં નાખવી જોઈએ. અમારે પતુભાઈ જોઈ. તો આ છે ને તમને બધાને મજા આવશે. તો બધા વીડિયો બને રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે ને ફેમિલી, તો પ્લીઝ એક લાઈક કરી દેજો. ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. મીઠી મીઠી એક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો. હાલો હવે ઘરની સાફ સફાઈ કરવાનું કરી દઈએ ચાલુ, કેમ કે ઓરી આવે છે દિવાળી. બેન છે ને સૂનો ઘોળે ને ત્યાં સુધી હું શર્ટ પહેર લઉં. શર્ટ પહેરવાનું મારું બાકી છે. શર્ટ તો પહેરવું જોઈએ ને. આજ તો ધૂળ ધમા ધૂળ ધમા થઈ જાવ.
અને મામી જો લાકડીથી કલર ઘોળે.
કલર ઘોળો તો પડે ને કા? આમાં કેમ કે ઓલી નો રહે, ઢેફા છે ને, તો આ ઢેફા નો રહે એટલે ઘોળવું પડે, સરખીથી ઘોળાઈ જાય. એટલે એમાં છે ને ઢેફા રહે ને તો પપમાં ન હાલે કા, ન કરાય. આમાં ઢેફા રહે તો કલર ન હરખો થાય સૂનો. તો એટલે છે ને આમાં હરખેથી ઘોળી નાખી લાકડીથી.
ધોલું દાદા છે.
આ ઘર ધોળું થઈ જાય ને, ધોળું તો કરવાનું હોય, દિવાળી હોય એટલે ધોળું તો કરવાનું જ હોય ને. પહેલી વાર ચૂનો કરતા હોય ને એમાં નાખવી પડે થોડીક સિમેન્ટ, એટલે સિમેન્ટ છે ને ભીતડામાં સોટાઈ જાય કા. તો આવી રીતે થોડીક સિમેન્ટ નાખી દીધી. હવે થોડીક અમથી નાખો, બ બ બ તો સિમેન્ટ પાસે નાખી દઈએ. કેમ કે છે ને આપણે ભીત હોય ને એમાં ભીતમાં હરખેથી સોટી જાય, એટલે પેલો વેલો સૂનો કરતા હોય ને એટલે સિમેન્ટ તો નખાય, નકર આપણે છે ને એમ કહેવાય કે બેઠા હોય ને બાજુમાં તો આપણા કપડામાં સોટી જાય, એટલે સોટે નહીં ને એટલે સિમેન્ટ થોડીક નાખવી પડે. સૂનો થઈ ગયો છે તૈયાર ને હવે નાખી દઈએ પપમાં. જો પપમાં ગવણી હોય ને એમાં ગળાઈ જાય કા, જે ઢેફર એ તો ગળાતા જાય. તો આવી રીતે છે ને સૂનો કરી નાખો રેડી ને નાખી દઈએ પપમાં, નાખો પપ ભર લઈએ. આ બેન ભાઈ ને જોવાની મજા આવે છે. બેન હરખાણા, બેન કે હું પેલા સૂનો કરું, આમ જાય ને મોઢું તો બેન અહીંયા છે. તો બેન છે ને પેલી વાર એનો સૂનો કરવાનું ચાલુ કરી દીધું કે હું મુહૂર્ત કરું. તો બેન છે ને સાટે છે સૂનો. તો આવી રીતે છે ને સૂનો થાય છે જો પપના મદદથી. ઓલાને ડિસ્કો આવડે, ઓલાને ડિસ્કો આવડે, એને મજા આવે, મજા આવે કે આ ધોળું ઘર થઈ જાય. તો આવી રીતે છે ને પપને લીધે છે ને સૂનો કરી નાખી આખા ઘરમાં. ઘડીક બેન કરશે, ઘડીક હું કરી, એવી જ રીતે ફટાફટ હવે સૂનો કરવાનું કરી દઈએ ચાલુ. ફેમિલી જો એટલામાં થઈ ગયો છે સૂનો. તો આવી રીતે છે ને વ્હાઈટ વ્હાઈટ કલરનું બધું થઈ જાય ને. હવે છે ને આ પપ આખો ભર્યો હતો ને તો એ ખાલી થઈ જશે. હવે આખલે મારો વારો. આમ જો હજી આમાં છે એ બધું પેલા ઘોળી નાખીએ. આખલે મારો વારો. તો ચલો સૂનો કરવા. તો ફટાફટ હવે સૂનો કરે. અમે છે ને ખાટલો રાખ્યો, ખાટલા માથે ચડીને કરવો પડે, નકર અમારથી અંબાય નહીં. બધાયમાં થઈ ગયું છે. હવે છે ને આની માથે અસ્તર રાખવાનું છે, સાટીને તૈયાર કરી નાખે.
આયા આયા કેમ નાખવું નહીં?
હે આ એ કેમ ન નાખ્યું? ના તો પતરા છે, ના થોડું નાખવાનું હોય. આવી રીતે છે ને બેન અસ્તર કરે છે. કેમ બેન? જ્યાં જ્યાં એમ કહેવાય કે આવા ખાલાને વધારે હોય ને તો ના જાડો કલર નાખી દે. આખલા જાડું રાખ્યું કા, એટલે હરખેથી મસ્ત થઈ જાય. આજે ઓલ પર ઉઘડતો આવે છે, હજી વાર લાગશે ઉઘડવાના. એ છે ને ફૂકા ત્યાં ઉઘડશે કા, ત્યાં સુધી હજી હરખું નહીં દેખાય. જ્યાં જાવ એમ કે વધારે ખાલા દેખાય ને. પછી હજી આન માથે કેટલું બધું કામ છે. જો આ બધું છે ને, આ બધું હજી અમારે ધોવું પડશે. ઘણી ઘણી હજી ઘર ધોવાના બાકી છે. દિવાળી આવે ને તો કેટલું કામ વધી જાય બોલો. ખરીદી તો એટલી કરી પણ વાહ એટલું એમ કહેવાય કે ઘરનું કામ કરી રહી ને તો ધરાઈ જાય. હજી મારું આ મેન કામ તો બાકી રહી ગયું. પણ પેલા હું કાંઈક આ બધા ઘરનું થઈ જાય ને પછી એક ઘરનું હું કરી નાખી. તો ફેમિલી સોનાનું કામ થઈ ગયું છે તૈયાર ને તમે બધા કમેન્ટ કરી હતી કે તમે સોનો કરજો, સોનો કરજો. તો અમે સોનો જ કરેલો છે, સોનો જ કરવાનો હતો, કલર નતો કરવાનો. તો એમ કહેવાય કે સોનાનું કામ થઈ ગયું છે કમ્પ્લીટલી ને જમવા બધાય બેઠી ગયા. જો પતુભાઈ, પતુભાઈ શું ખાય? બબરું બબલું ખાય. બેન ને જો બધાય જમવા બેઠી ગયા. પૂજાબેન ને કા પૂજાબેન?
હા, બધા
હા, બપોરનો ટાણો થઈ ગયો ને બપોરામાં શું છે તમને કહું, રીંગણા બટેટા ટમેટાનું શાક છે, ગળ છે, રોટલા રોટલી બધું છે. અને ગળની વાત કરું ને તો ગળ એમ કહેવાય કે ઘણા સમયથી મેં છે ને ગળ નતો ખાધો, આજ ખાધો છે. કેમ કે બધા Pregnancy લીધે છે ને ગળ ગરમ કહેવાય ગરમ કહેવાય એવી રીતે મેં કોઈ દી નતું ખાધું. ત્યાં આજ બેન એ બધા ખાતા હા ને તો હું કહું જરાક મને આજ ખાઈ લેવા દે, કે કેટલા સમયથી ગળ જ નથી ખાધા, નકર મને છે ને ગોળ ને સિંગ તેલનું હોય ને તો મજા આવે. તો આવો બધા તમે ગોળ ને એવું બધું ખાવા, થોડુંક આમ તો ખાઈ લો, કેમ કે એમ કહેવાય કે બધા ખાતા હોય ને તો આપણને થોડુંક એમ ખાય. તો ઘણા સમયથી આજ ખાધું, બીજું કાંઈ નહીં, ઘણા સમયથી આજ ખાધું છે. કાંઈ વાંધો નહીં, બધું સારું થશે. તો ફટાફટ હવે જમી લઈએ. આવો બધા તમે બપોરા કરવા. ફેમિલી જમી લીધું ને જમીન હવે લાગી જશે કામે, કેમ કે છે ને આ વેહરી હવે હાવ ધોવાની છે. એમ જો એ અઠું કેટલો કદડો છે ને, તો બેન છે ને પાણીયારું ધોઈ ને પૂજા બેન છે ને બે ભાઈઓને ધ્યાન રાખીએ, કેમ કે બે ભાઈઓને છે ને ધ્યાન રાખવી પડે થોડીક. તો અહીં છે ને ફટાફટ હવે છે ને સાફ સફાઈ કરવાનું ચાલુ કરી દે. કા ખાટલા નાખવા, અહીં કેટલા ખાટલા નાખી દીધા જો, બહાર એક થારું જેમ ફાવે એમ પડ્યું. આ ઝાડા ભણા કરવા બેસી ને એટલે બે ત્રણ દિવસ તો ઝાડા ભણામાં જ વહી જાય. ફેમિલી પોતા મારવાના હતા ને તો પોતા મારીને કમ્પ્લીટ તૈયાર કરી નાખ્યું છે ને. આમ જો પતુભાઈ, એ પતુભાઈ આપણો ઘર કેવો થઈ ગયા, મસ્તી ના થઈ ગયા ને? આમ જો નેવરા થઈ ગયા કા પૂજાબેન મેન મેન. તો બધે જો પોતા મારી દીધા. અને હવે કામ છે અમારો રસોડાનું, તો રસોડું હવે સાફ સફાઈ કરવાની છે. તો ફટાફટ હવે રસોડાનો વારો લઈ લઈએ. ફેમિલી રસોડું પણ સાફ સફાઈ કરી નાખી છે. હવે છે ને રસોડું ધોવાનું બાકી છે અને રસોડાના વાસણ ને એવું બધું ધોવાનું બાકી છે. પણ હવે અટાણે તો કાંઈ મેળ નહીં આવે, કેમ કે અટાણે વાગી જશે સાડા છ ને અંધારું થઈ ગયું છે. તો અંધારું થયું ને ત્યાં સુધી છે ને નવરાજ ન થઈ. આજ હાવ એમ કે થાકી ગયા. એમાં જ્યાં આપણે છે ને કામ હોય ને તે દિવસ ડી ટૂંકા પડે એવું થાય. હાવ તરત જ અંધારું થઈ ગયું. તો બધું છે ને કામ કમ્પ્લીટ કરી નાખ્યું. હવે બેન ગયા છે નાવા, પોતો ભાઈ નવરાવે ને હવે હું પછી નાઈ આવું ફટાફટ, તો પાછું હાંજેનું રંધાય ને. અને ફેમિલી મારા રૂમમાં તો જો હા અંધારું અંધારું, કેમ કે અંધારું થઈ ગયું તો લાઈટ કરવી જોઈએ. હાશ હા થાકી ગયા તો કેટલા વાગ્યા એમ સાડા છ વાગ્યા ને સાડા છ વાગી ગયા છે. હવે કંઈક નાવાનો વારો આવે ને તો સારું. કાલી જેમ છે ને આજે સંદીપ શેઠ કામેથી વહી આવશે ને ત્યાં સુધી નવરા નહીં થઈ. આજે એમ જ છે. આ છે ને ધૂળઝાડામાં એક દિવસની દિવાળી શું હોય ને કેટલા દિવસ આપણે ધૂળઝાડા કરવાના હોય. હજી મારું રૂમ તો બાકી રહી ગયો. આ મારો રૂમ તો હજી બાકી છે. મારા રૂમનો વારો આવશે હવે ટૂંક સમયમાં. તો બધી સાફ સફાઈ કરી નાખીએ ને પછી બહુ મોટી મોટી તમને સરપ્રાઈઝ મળવાની છે. તો એ એન્જોય કરવા માટે છે ને તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ને આ વિડીયોને એક લાઈક કરી દેજો. તમને બહુ મજા આવવાની છે, એવા જ વીડિયો આવવાના છે. પણ આ સાફ સફાઈ કરી નાખીએ ને એટલે એમ કહેવાય કે જોરદાર જોરદાર તમને સરપ્રાઈઝ મળવાની છે, એટલે તમને મજા આવવાની છે. ફાઇનલી ફેમિલી આવી જશે સંદીપ કામેથી.
સંદીપ ને આજ કામેથી આવતા મોડું થઈ ગયું, નકર ઘણી વહેલા હાર વહી આવે. આજ સંદીપને મોડું થઈ ગયું. કા સંદીપ? એ એ આ કા જાય, આ કા જાય, આ કા જાય? એ લે, ઈ હું લાવ્યા? ભાગ લાવ્યા?
ના ના,
ભાગ નથી ભાઈ, સુનો.
શું નો છે બટા, રેલો ફોડી.
હજી સુનો લાવ્યા છે, હજી સુનો ને ડૂબતો. એ આજ આખો દી સુનામાં તો કાઢો, હજી ને સુનો ડૂબતો.
જય માતાજી, રામ રામ ફેમિલી. તો મોબાઈલ આવી ગયો ઘરે ને દયા મને આંખમાં કાઢી દઈને બે આંખમાં મસરા પડેલા છે.
કા? હા, ઉપર હામાં દેખાતો ફેમિલી છે ને, પેલા મસરો કાઢ દઉં.
શું
બે આંખમાં પણ હાવ ઓલા નાખ્યા હો પણ.
બે આંખમાં બે મસરા હતા ને, રસ્તે એકલી જીવાય તો ઉડે, આંખ નહીં ઊંચી થતી. કેમ ગાડી આંખ વિચાર કરવો પડે.
આંખ લાલ થઈ ગઈ તમારે.
બધે વાત કરું.
ફટાફટ હવે ના જવું ને રસોઈ બનાવવા મળીએ ને બસ. હવે આપણે આજનો વિડીયો અહીંયા એન્ડ કરી દઈશું. અહીં સુધી મારા વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો Vlog તમને ગમે છે અને ગમે હોય ને તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશે એક નવા Vlog સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને. આવજો, બાય બાય, ટાટા, સી you.